15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભ્રષ્ટાચાર દૂર કરો, ભ્રષ્ટાચાર દૂર કરો, ભ્રષ્ટાચાર દૂર કરો, ભ્રષ્ટાચાર દૂર.
આમોદ તાલુકા પંચાયત કચેરી નજીક કોંગ્રેસ દ્વારા એક અનોખું અને ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજાયું. હાય રે ભાજપ હાય હાય, તાલુકા પંચાયત હાય હાય, મનરેગા કૌભાંડ હાય હાય જેવા ભાજપના કમળના ઊંધા બેનરો ગળામાં લટકાવીને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા સહિતના આગેવાનોએ કથિત મનરેગા કૌભાંડ, કથિત નલ સે જલ યોજના કૌભાંડ, કથિત શૌચાલય કૌભાંડ તેમજ તાલુકામાં થયેલા અનેક વિકાસ કાર્યોમાં થયેલા કથિત ભ્રષ્ટાચાર મુદ્દે સરકાર વિરુદ્ધ રોષ વ્યક્ત કર્યો હતો. વિરોધ પ્રદર્શન દરમિયાન ખેડૂતોના મુદ્દા, માર્ગોમાં ખાડાઓ, કપાસના ભાવ, બેરોજગારી અને વોટ ચોર ગદ્દી છોડ જેવા નારા ગુંજ્યા હતા. આમોદ બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસે તથા તાલુકા પંચાયત કચેરી નજીક કોંગ્રેસ કાર્યકરોએ ભાજપના કમળના સિમ્બોલને ઊંધું લટકાવી ગળામાં બાંધેલા બેનરો સાથે લોકોની સાથે વિરોધ નોંધાવ્યો હતો. આ પ્રદર્શનને કારણે વિસ્તારમાં ભારે રાજકીય ગરમાવો સર્જાયો હતો. પોલીસે વિરોધ પ્રદર્શન શરૂ થતા પહેલા જ કડક કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ, જંબુસર વિધાનસભાના પ્રભારી મહેબૂબ કાકુજી સહિત અનેક અગ્રણીઓ અને કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. બાદમાં તમામને આમોદ પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. Yakub Patel, Bharuch.
વોટ ચોર ગાડી છોડ સહી ઝુંબેશમાં અમે આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત ગામડાના પ્રવાસે છેલ્લા 3 દિવસથી છે. ત્યારે ગામડામાં લોકોનો જે આક્રોશ છે, આમોદ તાલુકાના ગામડામાં જે વિકાસના નામે મોટી મોટી ભારતીય જનતા પાર્ટી વાતો કરે છે, અમે ગામડામાં જઈને જોયું તો મનરેગા કૌભાંડ, જેનો ફોર વ્હીલ ગાડી ઇનોવા છે, એના દીકરાનું નામ મસ્ટર પર છે, જેનો બંગલો છે એનું મસ્ટર પર નામ છે, કોઈ બિરલા કોપરમાં નોકરી કરે છે એનું મસ્ટર પર નામ છે, એના ખાતામાં પૈસા ઉધરેલા છે. કામ જ નથી કર્યું ને પૈસા ઉધરી ગયા છે એવું મનરેગા કૌભાંડ નજરી આંખે જોવા મળ્યું છે. ત્યાંથી આગળ જઈએ તો શૌચાલય કૌભાંડ છે. એથી વધુ જઈએ તો અનેક વિકાસની જે વાતો કરી રહેલી છે આ સરકાર, એ તમામ ગામોમાં ભ્રષ્ટાચાર છે. એટલા માટે છે કે અહીંયા તાલુકા વિકાસ અધિકારીની છેલ્લા એક વર્ષથી નિમણૂક નથી, ચાર્જમાં ચલાવી રહેલા છે. એ પણ મહિનામાં 15 દિવસે એકવાર આવીને જતા રહે છે. ત્યારે અહીંયા પૂરતો સ્ટાફ નથી તાલુકા પંચાયતમાં, અને ભ્રષ્ટાચાર કરવાનું જેમ સરકારે છૂટ આપી દીધેલી હોય એમ દરેક ગામ પંચાયતોની અંદર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ત્યારે મનરેગાની તપાસમાં પણ એમના સાંસદશ્રીએ કીધેલું છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ખાતામાં પૈસા જમા થયા છે, ત્યારે તપાસ હમણાં ચાલી રહેલી છે, ત્યારે તપાસમાં ધરપકડ પણ થયેલી છે. પણ જે ભાજપ ભારતીય જનતા પાર્ટીનો આગેવાન કાર્યકર હોય એને કઈ રીતે એફઆરઆઈમાંથી બચાવી લેવો એ જ પ્રવૃત્તિ કરી રહ્યા છે. આ તાલુકા પંચાયત હોય, આ કોઈ પણ યોજના હોય, પ્રજાના ટેક્સના પૈસાની, આ બધું આપણી પોતાની મિલકત છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના બાપની જાગીર સમજી બેઠી છે, માટે કોઈ સંજોગોમાં કોંગ્રેસ ચલાવી નહીં લે. અને આજે જે ગામડામાં કપાસનો સક્ષમ ભાવ છે એમાં તકલીફ છે, ખાતર નથી અને ખેડૂતો જે પાયમાલી તરફ જઈ રહેલા છે એ બધાની રજૂઆતોના આધારે આજે અમે નક્કી કર્યું આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિએ, અમારા પ્રમુખશ્રીએ કે આને તાળાબંધી મારી દો, અમારો પૂરતો સ્ટાફ નથી ને આટલો બધો ભ્રષ્ટાચાર હોય ને કોઈ ભારતીય જનતા પાર્ટી ભીનું સંકેલતી હોય તો તાલુકા પંચાયતની કચેરીને તાળું મારી દો, અમારે તાલુકામાં જરૂર નથી. તો અમે સીધા ગામડામાંથી બધા ભેગા થઈ આગેવાનો શહેર તાલુકાના ને આજે તાલુકા પંચાયતની કચેરીને તાળા મારવા જઈ રહેલા હતા, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની પોલીસ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા અધિકારીઓના ઇશારે અમારી ધરપકડ કરીને ખરાબ વ્યવહાર કરીને અમને આજે પોલીસ સ્ટેશન અહીંયા લઈ આવેલા છે. કોંગ્રેસ કોઈ સંજોગોમાં ચલાવી નહીં લે. રસ્તાથી લઈ અને નીચે તમામ હાલત આજે ખરાબ છે, મીડિયા પણ થાકી ગઈ છે કે બતાવીને, છતાં ભારતીય જનતા પાર્ટીની ઊંઘ ઉડતી નથી. આગામી દિવસોમાં જો ભ્રષ્ટાચારમાં ભીનું સંકેલવામાં આવશે, બહાર નહીં લાવે અને પૂરતું આ નહીં કરે તો કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરીને આયોજનબદ્ધ હવે એનો વિરોધ કરશે.
કૌભાંડમાં કોંગ્રેસ અને ભાજપના કેટલાક લોકોના નામો છે, તે બાબતે શું કહેશો?
કોંગ્રેસ હોય કે ભાજપ, કોઈ પણ પાર્ટીનો હોય, મારી પાર્ટીનો, મારા જિલ્લાનો, મારા તાલુકાનો હોય આગેવાન, પણ જે ભ્રષ્ટાચારી છે ભ્રષ્ટાચારી છે. પ્રજાના ટેક્સના પૈસા છે, એમાં કોઈ પણ ચમરબંધીઓ એને છોડવો ના જોઈએ ને એની ધરપકડ થઈ. જ્યારે ભારતીય જનતા પાર્ટી એના આગેવાનોને બચાવવા માટે પ્રયત્ન કરી રહેલી છે.